તો દીકરી ઘેર બેઠા બગડીએ અને ભણવા જાહે તો બગડવાને હે, બગડીએ બગડવાનો.
સ્પેશિયલ આપણી ચા, ચા વિના મને ચેન પડે નહીં ભાઈ. જય માતાજી ડાયરાને. આપણે નાથાભાઈ ભેગા બેસીને નીકળી પડ્યા છીએ જામનગર કોલેજ જવા માટે. તો આજે તો બહુ મોડું થઈ ગયું હતું, નાથાભાઈ આપણે ભેગા થઈ ગયા હતા ડેરીએ. તો મેં કીધું હવે અહીંયાથી પાર્ટી અહીંયાથી બેસવું, વાહનમાં જવું એના કરતાં નાથાભાઈ આપણે બાયપાસ સુધી પૂગી અહીંયાથી રિક્ષા ગોતી લેવું. કા નાથાભાઈ?
હા હા.
હું કે નાથાભાઈ બાકી?
બાકી મજા.
તો મજા હોય તો બસ. નાથાભાઈ હમણાં બધી સાચી વાત કરતા હતા ભાઈ, સરકારી નોકરી છે ને બહુ હોમી છે, બહુ એટલે બહુ હોમી. આપણે એવા થોડાક ટ્રેનિંગ કરવા ગયા હતા, તૈયારી કરવા, તો કે મેળ ના આવ્યું, ટાઈમ જ નથી મળતું યાર, શું કરવું હવે, આખો દી નવરા જ નથી થતા, પછી આમાં દોડવા ક્યાં જવું નાથાભાઈ?
હમ.
જે છોકરા તૈયારી કરે છે ને ઓલ the best. બાકી આપણાથી પુગાણ નથી હોતા, રનિંગ કરવાનો ટાઈમ નથી જતો, એટલે હવે તો હું ભેગું થાય, હવે રનિંગનો ટાઈમ કદાચ આવી ગયો છે. હવે આવતી ભરતી જવું ને યુટ્યુબ તો ચાલુ જ છે આપણે. યુટ્યુબમાં ભવિષ્ય તો બહુ મોટું છે નહીં દાદાભાઈ?
હા, તો નોકરીની કોઈ જરૂર નથી.
હે, નોકરીની તો કઈ જરૂર જ નથી. હા, સરકારી નથી જરૂર ને પ્રાઇવેટની નથી જરૂર, છતાંય આપણે માતાજીની દયા છે હાઈલા રાખે છે, એટલે કે એવી કઈ પરિસ્થિતિ હાવ નબળી તો નથી એના ભાઈ.
હા,
આ તો કદાચ સમય સમય બલવાન છે. ભલે તો આગળ હવે કોલેજ પહોંચીને તમને બતાવીએ.
આપણા સમાજમાં નિલેશભાઈ આપણી ભણવામાં ઝીરો ટકામાં છે.
સો ટકા આપણો જાડુ વણો ઝીરો ટકામાં જ છે નાના ભાઈ, એમાં સાચા હો તમે.
હા, પછી આપણા અમુક એવા માણસો હે, ભલે એ આપણાથી સારા હે સો ટકા, પણ એ માણસો એમ કે દીકરીને ન ભણાવે
હા હા, સાચી વાત છે.
તો એ કે બગડી જાય.
હા,
તો દીકરી ઘેર બેઠા બગડીએ અને ભણવા જાહે તો બગડવાને હે, બગડીએ. બગડવાનો વિષય એ હે ભણવા ઉપર નથી, બગડવાનો વિષય પોતાના ખુદના વિચાર ઉપર હે.
સો ટકા. હા, વિચાર ઉપર છે સો ટકા. અને છોકરીજી ઘરે બેહવાની છે, બગડવાની છે તો ઘરે બેહીને બગડશે ને બહાર જાય તોય બગડશે,
જો એ હા હા, તો વિચાર પછી અભણ હે એને આવે ને ભણેલ હે એને આવે, તો એ તો એના વિચાર ઉપર કામ કરે.
એ નહીં આવે. હા, હમ
કદાચ ભણવા જાહે કે સારો સંગ થઈ જાય તો એ ગાંઠને બગડેલ હે તો એ સુધરીએ.
હમ સો ટકા
એટલે સમાજને ખરેખર ભણવું જોઈએ.
ભણવું જો હોય. સાચી વાત છે. હાલો ભાઈ, નાથાભાઈ આજે લાખ રૂપિયાની નહીં પણ કરોડોની અબજોની વાત કરી દીધી છે ભાઈ. હા, હાજા માજી. અને આપણો સ્ટેશન આવી ગયો છે બાયપાસ. હવે નાથાભાઈ અમે અહીંયા ઉતરી જાઉં ભાઈ.
હા, તો જય માતાજી.
ભલે, જય માતાજી. બીજું હું ભલે.
હા.
હાલો ભાઈ, કોલેજ જઈએ હવે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણી કોલેજમાં. અને આપણા પાંડુભાઈ ને વૈભવભાઈ આપણે મળી ગયા છે. હવે આ બાજુ પાછળ જાય છે, કાકા બેઠા છે અહીંયા ધ્યાન રાખવા, કોઈ લવરિયા બવરિયા આવી નથી જતા ને અહીંયા.
રવિભાઈને ગોતવા જાય છે, આગળ મળીએ, રવિભાઈ દેખાય એટલે. તો ભાઈ આપણા મિત્ર મંડળ બધો આખો ભેગો થઈ ગયો છે. હરીનભાઈ અને જોશીભાઈ આપણા મિત્ર આવી ગયા છે આપણે મળવા માટે. ઘણા દિવસે કોલેજ આવ્યા નતા ને આજે પૈસા છે. શું કે જોશી સાહેબ? અને આપણો વૈભવભાઈ હમણાં ગયો હતો દુકાન બાજુ, મોકલેલો તો એને માવો લેવા, ફાકી લેવા ટૂંકમાં. અને ફાકી ફેંકી લઈ આવ્યો હોય કિટકેટ ચોકલેટ. જાણે કેમ છોકરીઓને કોકને ગિફ્ટ દેવી હોય એવી રીતે અમારા ચોકલેટ લે. ક્યાં ભાઈ ચોકલેટનું કાગળ જોઈ લ્યો.
ભાઈઓને કિટકીટ ના દે તો કિને કિટકીટ દે?
આ જોવો તા. અરે પણ હા મારો ભાઈ, આ હાલે ફાકી ક્યાં હાલે?
અમે છોકરીઓ વાહે રખડવા વાળા નથી, અમે ભાઈઓ
એમ થોડું હાલે યાર.
જોયું જોયું પાછળ બધું જોયું અમે.
ભેરા હોય છીએ અમે.
ભલે હાલો પછી મળીએ. કોલેજથી આપણા જોશીભાઈને મારવી હતી એથર, રવિભાઈની એથરની ચક્કર. તો હવે ચક્કર મારવા થઈને સ્પેશિયલ અમે બધા નીકળ્યા, તો એમને એમ થયું કે ચા પીતા આવીએ, તો ચા પીવા આવી ગયા છે મોમાઈ હોટલે. જોઈ શકો છો તમે, ઉભા રહ્યો આ બાજુ દેતા. આ આપણા જોશી સરકાર, આ રવિભાઈની એથર ખતરનાક ગાડી છે બેટરી વાળી ભાઈ, એના જેવી ગાડી જ ન થાય. અને આવ્યા છે મોમાઈએ ચા પીવા. હાલો તો જોશીભાઈ આજના દાતાર છે, ચક્કર મારવા આવ્યા હતા, એ બાને એને દાતારે બનાવી દીધા છે ચાના. સ્પેશિયલ કપમાં જોશીભાઈ માટે ચા આવી છે ભાઈ. જોશીભાઈ આજના દાતાર થઈ ગયા છે, ચાલીસ રૂપિયાનો ખર્ચો કર્યો છે. રવિભાઈ આ બાજુ ઊભા છે ને એથરની ચક્કર દઈને એને એમ થાય છે કે આપણી એથર જેવી એક ગાડી જ નથી. હા રવિભાઈ? હા હાલો ચા પી લેવું ને હવે.
ઇલેક્ટ્રિક ગાડી જેવો પિકઅપ ના થાય ને ભાઈ.
હાલ રવિભાઈ જરીક ચેસ તો કરજે આનું. આ કોપી વાળા કોણ છે?
અમે બે, હું ને આ ત્રણેય અમે.
લે આ કોફી ને હેવાય ભાઈ, આપણે આ કોફી બોફી એકચ્યુઅલી ભાવે નહીં. આ કોફીના દીવાના કોફી પીએ ને આપણે તો સ્પેશિયલ આપણી ચા, ચા વિના મને ચેન પડે નહીં ભાઈ. આપણા હરીનભાઈ છે ઓમ દેશી માણા ભાઈ, પીએ છે કોફી, અડારીમાં લઈને કોફી કોણ પીએ ભાઈ?
कौन है ये लोग?
એવો તો મેં આજે પહેલો માણા જોયો. નહીં રવિભાઈ, હાજી વાત ખોટી વાત?
સો ટકા.
હા જોશીભાઈ એક લગાવો ચસ્કી. હા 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 ચેસ તો માજરી કોફી ને ચા નો બંધન ભાઈ ભાઈ. હાલો મળીએ. તો હવે આપણે જોશીભાઈની નિટ્રો, નિટ્રો નું નામ છે હે એન્ટોક, એન્ટોક ગાડીને હલાવીને લાવો લઈ લીધો છે એની ગાડીનો ટીવીએસ નો.
લાવ હવે મને એક વિડીયો લેવા. એન્ટો એન્ટો
હવે એને ચાવી એને સોંપી દે એના હાથમાં.
ભાંગ બોસડા બંધ કર,
હાલે ભાઈ તારી અમાનત તારી પાસે, બરાબર
ભાંગ બોસડા.
ગાડી
ભાઈ. આને એથર બહુ જ ગમી ગઈ છે આપણા જોશી સાહેબને. તો એથર એવી ગમી ગઈ છે, એવી ગમી ગઈ છે કે કહે છે કે હવે આપણે લેવી તો એથર જ લેવી, બાકી ગાડી નથી લેવી. મેં એને સમજાવ્યું ભાઈ બેટરામાં ખર્ચા ખર્ચા ન કરાય આપણે ખોટા, એના કરતાં પેટ્રોલ વાળી લઈને મજા કરો. આ પેટ્રોલ સોનો ભરાયો ને આ જેટલું હાયલું હોય એટલે હાયલા. હવે આમાં તો હવે ઓચિંતાની બેટરી પૂરી થઈ જાય, લાઇટ વહી જાય તો કરવું એવું ભાઈ.
અરે હેતર જોવો ખાલી.
અને આ બાજુ એ એ થોડોક બહુ વખાણ કરી હતા ભાઈ હરીનભાઈને ઉપડી પડ્યો ચાલો મારે જોવી બેટરી વાળી ગાડી ભાઈ. હવે જોઈ લીધી બેટરી વાળી, હું જઈડું તને હે?
અમારે કે ફોન બોન કનેક્ટ કરાવો આમાં.
એક લાખ ઓગણચાલીસ હજાર ની રોકડે કિંમત છે, એક્સેસ કરતા મોંઘી છે અમારે.
હા એક્સેસ કરતા મોંઘી હોય તો એક્સેસ નો દબદબો છે ને એટલો આનો એથર નો દબદબો ન થાય યાર.
बात तो सही है।
છપરી ની ગાડી છે એક્સેસ, છપરી.
આ એથર, એથર ને એથર કે એથર એથર, સોરી ભાઈ, આપણે થોડી મિસ્ટેક કરી દઈએ. આપણે આ બેટરી વાળી બહુ શોખ નમળે ને આનો પરિચય નમળે. હે જોશીભાઈ, લેવી જ છે ને? ફાઇનલ છે ને?
અરે એથર એથર.
હા, મોજ. હા, અમને ચક્કર આપશો?
પછી તમને બોલાવું નહીં.
હા હા ભાઈ, હવે બંધ કરે યાર, બસ બંધ કરી દો બ્લોગ. તારે પોસાતું ના હોય તો ના પાડ દે, બાકી યાર ટીટીટ ટીટીટ ના કર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ.
અરે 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 અરે, પણ ધીરો ધીરો ભાઈ, ધીરો.
એથર એથર.
હા, એથર, હા હા, મોજ. હા, હાલો તો આજે એથરની કહાની થઈ જાય અહીંયા પૂરી.
એથર.
જોશીભાઈ લેહે નહીં, મને ખબર છે, ખાલી વાતું કરે છે.